સમસ્ત પાપનો નાશ કરનાર વિષ્ણુ ભગવાનના 28 દિવ્ય ચમત્કારી નામનો પાઠ, શ્રી વિષ્ણુ અષ્ટવિંશતિ નામ સ્તોત્રમ. આજે આપણે ભગવાન વિષ્ણુના એવા 28 દિવ્ય ચમત્કારી નામનો પાઠ કરીશું, જેના જાપ કરવાથી મનુષ્યના શરીરમાં પાપ રહી શકતું નથી. તે મનુષ્યને 1 કરોડ ગાયના દાનનું ફળ પ્રાપ્ત થાય છે, 100 અશ્વમેઘ યજ્ઞ અને 1000 કન્યાદાનનું ફળ પ્રાપ્ત થાય છે. અમાવસ્યા, પૂર્ણિમા અને એકાદશી તિથિ પર અને રોજ સવાર, બપોર કે સાંજ આ નામનું સ્મરણ અથવા જાપ કરવાથી મનુષ્ય તમામ પાપોથી મુક્ત થઈ જાય છે. એકવાર અર્જુને ભગવાન કૃષ્ણને પૂછ્યું, કિમનું નામ સહસ્ત્રાણી જપતે ચ પુનઃ પુનઃ યાની નામાની દિવ્યાની તાની ચાચક્ષ કેશવ. હે કેશવ, મનુષ્ય શા માટે તમારા 1000 નામનો વારંવાર જાપ કરે છે? તેનો જાપ કરવામાં થાક પણ લાગે છે. મનુષ્યની સગવડતા માટે હે પ્રભુ, તમારા 1000 નામ જેટલું જ પુણ્યફળ પ્રદાન થાય તેવા તમારા દિવ્ય નામ કૃપા કરીને મને જણાવો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે હે સખા, હું તમને મારા આવા 28 ચમત્કારી નામ કહું છું, જેનો જાપ કરવાથી મનુષ્યના શરીરમાં કોઈ પાપ રહી શકતું નથી અને મનુષ્યનું કલ્યાણ થશે.
મત્સ્ય કૂર્મ વરાહં ચ વામનં ચ જનાર્દનમ ગોવિંદં પુંડરીકાક્ષ માધવં મધુસૂદનમ પદ્મનાભં સહસ્રાક્ષં વનમાલિં હલાયુધમ ગોવર્ધન ઋષિકેશં વૈકુંઠં પુરુષોત્તમં વિશ્વરૂપં વાસુદેવં રામં નારાયણં હરિં દામોદરં શ્રીધરં ચ વેદાંગં ગરુડધ્વજમ અનંतं કૃષ્ણગોપાલં જપતો નાસ્તિ પાતકમ ગવાં કોટિ પ્રદાનસ્ય અશ્વમેઘશતસ્ય ચ.
અર્થાત મત્સ્ય, કૂર્મ, વરાહ, વામન, જનાર્દન, ગોવિંદ, પુંડરીકાક્ષ, માધવ, મધુસૂદન, પદ્મનાભ, સહસ્ત્રાક્ષ, વનમાલી, હલાયુધ, ગોવર્ધન, ઋષિકેશ, વૈકુંઠ, પુરુષોત્તમ, વિશ્વરૂપ, વાસુદેવ, રામ, નારાયણ, હરિ, દામોદર, શ્રીધર, વેદાંગ, ગરુડધ્વજ, અનંત, કૃષ્ણ ગોપાલ. ભગવાનના નામનો જાપ એ સંસારના રોગોની નાશ કરવાની સર્વશ્રેષ્ઠ ઔષધિ છે. જેમ સળગતી અગ્નિને શાંત કરવા માટે પાણી સર્વોપરી સાધન છે, ઘોર અંધકારનો નાશ કરવા માટે માત્ર સૂર્ય જ સક્ષમ છે, તેવી જ રીતે મનુષ્યના અનંત માનસિક દોષો, અભિમાન, કપટ, મદ, ઈર્ષા, ક્રોધ, લોભ વગેરેનો નાશ કરવા માટે ભગવાનનું નામ જ સક્ષમ છે. વારંવાર નામનો પાઠ કરવાથી જીભ નિર્મળ બને છે, મનને પરમ આનંદ પ્રાપ્ત થાય છે, સર્વ ઇન્દ્રિયોને પરમ સુખ મળે છે અને સર્વ દુઃખનો નાશ થાય છે.
શ્રીમદ ભાગવત અનુસાર પ્રેમથી કે પ્રેમ વિના, કોઈ પણ સંકેતના રૂપમાં કે હસી મજાક કરતી વખતે, ઠપકો આપતી વખતે કે અપમાનના રૂપમાં પણ ભગવાનનું નામ લેવાથી વ્યક્તિના તમામ પાપો નાશ પામે છે. એવા ઈશ્વરના નામનો મહિમા છે. રામચરિત માનસમાં કહેવાયું છે,
ભાવ કુભાવ અનખ આલસહુ, નામ જપત મંગલ દિશી દસહુ.
એટલે કે ભાવ કુભાવથી પણ જો ભગવાનનું નામ જપવામાં આવે તો તે મંગળતા પ્રદાન કરે છે. આ ઉપરાંત એ પણ કહેવાયું છે,
રામ રામ કહી જય જમુહાહી, તિન્હી ન પાપ પુંજ સમુહાહી.
અર્થાત બગાસું કે છીંક ખાતી વખતે કે આળસ મરડતી વખતે પણ ભગવાનનું નામ સ્મરણ કરવામાં આવે તો કોઈ પણ પાપ તેની સામે આવતા નથી. જટિલથી જટિલ સમસ્યાનું સમાધાન પ્રાપ્ત થાય છે. જીવનના દુઃખ દૂર થાય છે. જે ભક્તો ભગવાન શ્રી વિષ્ણુના આ 28 નામોનો જાપ નિત્ય કરે છે તેને ભગવાન વિષ્ણુના 1000 નામ બરાબરનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. ચાલો જાણીએ કેવી રીતે ભગવાન વિષ્ણુના 28 નામનો જાપ કરવો.
ઓમ મત્સ્યાય નમઃ, ઓમ કૂર્માય નમઃ, ઓમ વરાહાય નમઃ, ઓમ વામનાય નમઃ, ઓમ જનાર્દનાય નમઃ, ઓમ ગોવિંદાય નમઃ, ઓમ પુંડરીકાક્ષાય નમઃ, ઓમ માધવાય નમઃ, ઓમ મધુસૂદનાય નમઃ, ઓમ પદ્મનાભાય નમઃ, ઓમ સહસ્ત્રાક્ષાય નમઃ, ઓમ વનમાલયે નમઃ, ઓમ હલાયુધાય નમઃ, ઓમ ગોવર્ધનાય નમઃ, ઓમ ઋષિકેશાય નમઃ, ઓમ વૈકુંઠાય નમઃ, ઓમ પુરુષોત્તમાય નમઃ, ઓમ વિશ્વરૂપાય નમઃ, ઓમ વાસુદેવાય નમઃ, ઓમ રામાય નમઃ, ઓમ નારાયણાય નમઃ, ઓમ હરયે નમઃ, ઓમ દામોદરાય નમઃ, ઓમ શ્રીધરાય નમઃ, ઓમ વેદાંગાય નમઃ, ઓમ ગરુડધ્વજાય નમઃ, ઓમ અનંતાય નમઃ, ઓમ કૃષ્ણ ગોપાલાય નમઃ.
આવી રીતે ભગવાન વિષ્ણુના 28 નામનો જાપ કરવો. જીવનની ગૂંચવણોમાં ફસાયેલા, હારી ગયેલા, થાકેલા અને પોતાને ભૂલી ગયેલા તમામ જીવો માટે આજના જીવનમાં ભગવાનનું નામ એ જ એકમાત્ર તપશ્ચર્યા છે, એકમાત્ર સાધન છે, એકમાત્ર ધર્મ છે. આ માનવ જીવનનો કોઈ ભરોસો નથી. દરેક શ્વાસનું બહુમૂલ્ય છે, તેથી તેનો સંપૂર્ણ સદુપયોગ કરવો જોઈએ. જો વિડીયો ગમે તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અથવા તમારો અભિપ્રાય જણાવો અને હા, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.